સમાચારની વાત કરવામાં આવે તો વરણામાં ખાતે મુખ્ય દંડક બાલકૃષ્ણભાઈ શુક્લની અધ્યક્ષતામાં વડોદરા જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો યોજાયો.
રાજ્યભરમાં જનકલ્યાણના લાભોને હાથોહાથ આપવાના ઉદ્દેશથી ગરીબ કલ્યાણ મેળાની ચૌદમી શૃંખલા યોજવામાં આવી હતી, જે અંતર્ગત વરણામાં સ્થિત ત્રિમંદિર ખાતે મુખ્ય દંડક બાલકૃષ્ણભાઈ શુક્લની અધ્યક્ષતા હેઠળ વડોદરાનો જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો યોજાયો હતો. ગરીબ કલ્યાણ મેળા પહેલા સમય અને ગરીબ કલ્યાણ મેળા બાદ કુલ મળીને બાવન હજાર જેટલા લાભાર્થીઓને એકસો એંસી કરોડની સહાય આપવામાં આવી હતી, જેમાંથી પ્રતિકાત્મક બે હજાર ચારસો લાભાર્થીઓને ગરીબ કલ્યાણ મેળામાં હાથોહાથ અને ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર થકી સહાયો વિતરણ કરવામાં આવી હતી. કાર્યક્રમના સ્થળે મહિલા અને બાળ વિકાસ વિભાગ, કૃષિ અને સહકાર વિભાગ, ઉદ્યોગ અને ખાણ વિભાગ, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, વન અને પર્યાવરણ વિભાગ, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ તથા અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ સહિત ત્રીસ જેટલા સ્ટોલ મારફતે લોકોને સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભો મહાનુભાવોની ઉપસ્થિતિમાં વિતરિત કરવામાં આવ્યા હતા.